પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિક કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી gopallal તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણિ શ્રી જમનેશ મહાપ્રભુજીના અનિન અને અટંકા ભક્તોના ગુણ ચરિત્રવાળું પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલો શ્રી gopallal
શ્રી gopal લાલની જય, શ્રી ગોપેન્દ્ર લાલની જય,
કી જય, લાલ કી જય, જમને
શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાની કી જય, પંચ ભગવદીઓની જય.
પ્રભુ જય, શ્રી કી જય, શ્રી પાંચ પાંચ.
વૈષ્ણવ છે 41માં ગોકળદાસ કંસારા. પહેલા સાંખી આપી છે તો હું પહેલા સાંખી જ લઉં છું. એ હા, ગોકુલ ચોકી ગાઉં, મંડપ ચૌદસી કીને, ઠાઠ મિલે તેરી ઠાઉં, ભૃત્ય જન મહારંગ ભીને. ભાત્ય કિનુક ગઢ મમતી, અસુર કટક કર આયે, અચાનક વહે મેઘય પરમિત, જર કટકી ઝપટાએ. એ હા, પંચ દિવસ મેં લાપ મધ્ય, પ્રસાદ ઓટ ભરપૂર, સેવક કી પ્રભુ સાહી સચ, દુષ્ટ મિટાએ દૂર, દુષ્ટ મિટાએ દૂર. ભાવાર્થ કહેતા કહે છે કે ગોકુલદાસ જ્ઞાતે કંસારા વૈષ્ણવ અને તેમના સંગી બાઈ કલબાઈ તે જ્ઞાતે સોની વૈષ્ણવ. એટલે બંને વૈષ્ણવ છે. ગોકુલદાસ જે છે એ કંસારા વૈષ્ણવ અને કલબાઈ એમના સંગી વૈષ્ણવ છે એ સોની વૈષ્ણવ, અને તેઓ શ્રી ચોકી ગામે નિવાસ કરતા હતા. શ્રી ગોપેન્દ્રજીના સેવક હતા અને તેમના માથે શ્રી ગોપેન્દ્રજીના હસ્તાક્ષર બિરાજતા હતા. એટલે પ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ તેમને હસ્તાક્ષર પધરાવી આપ્યા હતા. એટલે કે ચોકી નાનું એવું ગામ અને gopallalના સેવક સમાજનું બહુ બહુ જ જૂથ બહોળા પ્રમાણમાં ત્યાં રહેતું.
પ્રભુના ગુણાનુવાદ હંમેશા તેઓ કરતા અને એવો નિયમ હતો સર્વેનો કે રાત્રે ભગવદ્ ગુષ્ટ વાર્તા કરવી અને પ્રભુનું ગુણગાન ગાવું, એવો નિયમ. અને વૃક્ષ આ વૈષ્ણવ વૃંદની અંદર જે છે કંસારા વૈષ્ણવ ગોકુલદાસ અને સોની વૈષ્ણવ કલબાઈ એ પ્રભુ સેવા પરાયણ હતા અને ભક્ત ગુણાનુરાગી, એટલે ભગવદ ગુણ અને એના ભક્તના ગુણ એ બંનેના એવો અનુરાગી હતા. પ્રભુશ્રીને શરણે આવ્યા અને પ્રભુએ શ્રીએ તેમને હસ્તાક્ષર પધરાવી આવ્યા હતા, પ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ. અને તેથી તેઓ ભાવપૂર્વક આ પ્રેમથી આ હસ્તાક્ષરની સેવા કરતા. સમય જતા પધરાવેલી જે સેવા હતી એમાંથી પ્રભુ તેમને સાનુભાવ જણાવવા લાગ્યા. સેવામાં તેમની એકાગ્રતા જે હતી એ વિશેષ પ્રમાણમાં થઈ રહેતી હતી. હવે એમની પાસે ઘણું જ દ્રવ્ય અને તેથી એમ થયું કે મંડપ તથા ખેલ કરી અને ભગવત ભોગ કરતા, એટલે એમ કે હરરોજ પ્રભુ માટે અનેક નવા ઉત્સવ કરતા અને ભગવત ભોગ પ્રભુને ધરતા. અને મનમાં થયું કે મંડપ કરવો છે, અઢળક સંપત્તિ પ્રભુએ દીધી છે અને તેટલા માટે તેમણે મંડપ ચતુરાદશીનો કરવાનો નિર્ધાર વિચાર્યો. ઘણા જ ગામ પત્રિકા લખી અને વૈષ્ણવોને પધરાવ્યા, પંગત કરી પ્રસાદ લેવરાવ્યા. એવો અથાગ ભાવ પ્રગટ સ્વરૂપ ઉપર હતો. હવે અહીંયા આ જે પ્રસંગ છે ને એને ડિટેલમાં આપેલું છે. ત્રિસરીમાલ ભવસાગર તરવેકો નવા, બહુ જ સુંદર વર્ણન કરેલું છે. આપણે સર્વે એવું વિચારીએ કે આપણી પાસે એટલી સંપત્તિ અત્યારે હોવી અને અત્યારના સમયની અંદર મંડપ કરવો એ બહુ જૂજ વસ્તુ છે, કારણ કે આટલી મોંઘવારીની અંદર એક મનોરથ કરવો પણ બહુ ભારે પડે છે. તો મંડપ જેમાં અતિશય વૈષ્ણવ હોય અને પ્રભુને લાડ લડાવવાના હોય તો એ બહુ અઘરું પડી જાય. તો અહીંયા જે મંડપ છે ને, મારો ભાવ એવો કે એનું વર્ણન એટલું સુંદર છે, તો આપણે મનથી એવું કરીએ કે આપણે આ જે ગોકળદાસ છે અને જે કલબાઈ છે એમના સંગી થઈ અને એમની સાથે આ મંડપમાં આપણું પણ જોડીએ, મનના ભાવ કરીએ કે આપણે પણ આવો જ મંડપ કરીએ છીએ. બહુ સુંદર વર્ણન છે. આપણે જોયું પેજ નંબર છે 73, ત્રિસરીમાલ ભવસાગર તરવેકો નૌકા એ પુસ્તક છે અને એનું વર્ણન આપણે લઈએ. પહેલાં તો મેં કહ્યું એમ કે કલબાઈ અને ગોકુળદાસ જે છે પ્રભુના અનિન સેવક, અને આ જે ચોકી ગામ છે એમાં એ જૂથ પણ વૈષ્ણવોનું ઘણું, અને એટલા માટે એવું આ બધા સર્વે રોજ રાત્રે આપણી જેમ એમ કહીએ ને કે આપણે જેમ ભગવદ્ ગોષ્ઠ કરીએ એમ એમને પણ રોજ રાતનો એવો જ નિયમ કે આપણે રોજ ભગવદ વાર્તા કરવી અને ભગવદ ગુણાનુવાદ આપણે કરવું, એટલે ભગવદના ગુણ ગાવા અને એના ભગવદીના ગુણ ગાવા એવી એમને. અને પ્રભુશ્રીએ ચરણ હસ્તાક્ષર જે પધરાવ્યા હતા એ હસ્તાક્ષર ઉપર એમને એવી એકાગ્રતા હતી અને એટલા માટે પ્રભુ એમાંથી એમને સાનુભાવ જતાવતા. હવે એનાથી આગળ ત્રીજો પેરેગ્રાફ છે, હું લઉં છું.
કે ગોકળદાસભાઈ જે છે એ વડીલોપાર્જિત ધંધામાં સારી સંપત્તિ પ્રાપ્ત કરી હતી અને સંપત્તિ ભગવત કાર્યમાં વિનિયોગ થાય તેવી ભાવના તેમના હૃદયમાં સતત રહ્યા કરતી. એટલે પોતે વડીલોનો પહેલાંનો ધંધો હતો, પેઢીઓ જૂનો, અને એટલા માટે ઘણી અઢળક સંપત્તિ હતી અને મનમાં એવા ભાવ હૃદયમાં એવા થયા કે મારે પ્રભુ માટે આ સંપત્તિ વાપરવી છે. તેવી જ રીતે સોની વૈષ્ણવ જે કલબાઈ છે તે પણ ભગવત ભક્ત હતા, એમના સંગી વૈષ્ણવ અને પ્રભુ સેવામાં પરાયણ, ભક્તિભાવથી ઓતપ્રોત હતા. સમાજમાં કોઈ પણ સ્થળે મંડપ મનોરથ આદિ હોય તો એ અલૌકિક ઉત્સવમાં પોતે આ બંને જણા હંમેશા જતા અને હૃદયમાં એવી ઉત્કંઠા પણ રાખતા કે પ્રભુના દર્શન કરવા છે. જે આપણે પણ ચોકીમાં મહામંડપ ઉત્સવ કરી પ્રભુશ્રી સાથે તેના લાડીલા ભગવત ભક્તોને પધરાવીએ અને જીવનને સાર્થક કરીએ. એટલે કે જ્યારે પણ એ મંડપ મનોરથમાં જતા તો મનમાં એક એવો ભાવ થતો, એવી ઉત્કંઠા થતી કે આપણે પણ આ ચોકી ગામ જે છે એમાં મંડપ મહોત્સવ કરીએ અને પ્રભુના લાડીલા જે ભગવત ભક્તો છે એમને પધરાવીએ. આવી સદૈવ ભાવના તેમના હૃદયમાં રહ્યા કરતી. હવે પ્રભુ તો અંતર્યામી છે. ભગવત હૃદયમાં એટલે ભક્તના હૃદયમાં મન મનોરથ કરવા માટેનું બિરુદ એમણે ધારણ કરેલું છે કે ભક્તના હૃદયમાં જે મન મનોરથ થાય છે એને પૂર્ણ કરવાનું બિરુદ કોણે ધારણ કર્યું છે? આપણા પ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ. અને ભક્તને પોતે વશ થયેલા છે. આપણે એમ કહીએ ને કે પ્રભુ એમ કહે છે અહમ ભક્ત પરિધાની, એટલે હું ભક્ત ને પરિધાન, હું એના વશ થયેલું છું. કરતું અકરતું અન્યથા કરતું એ સર્વ કાર્ય કરવા શક્તિમાન હોવા છતાં પણ ભક્તો પાસે હું પરાધીન છું. એટલે એમ કહે છે કે હું સર્વસ્વ કરનાર, સર્વસમર્થ એમ કહેવાય એવા પ્રભુ છે, પણ એમ કહે છે કે હું મારા ભક્તને આધીન છું, ભક્ત પરાધીન છું. આવા સકલ સમર્થ ભક્ત પરાધીન ભગવદ જે ભગવાન છે એ એમના વૈષ્ણવના હૃદયમાં જ્યારે મનોરથ થાય તો એને પૂર્ણ કઈ રીતે ન કરે? અને એટલા માટે જેમ આ ગોકળભાઈ અને કલબાઈના મનમાં મનોરથ થયો એને પણ પ્રભુ પૂર્ણ કરે છે. ગૃહ આંગણે મહામંડપ મહોત્સવનું અલૌકિક આયોજન કરવું એવો વિરગ્નિ એ આ ગોકળભાઈના હૃદયમાં થવા લાગ્યો. અને આવી રીતે સમય ચાલ્યો જાય છે, પણ વધારે વિલંબ ન થવો જોઈએ. કેમ? કારણ કે અત્યારે આ ભાવિમાં શું થઈ શકશે એ કહી ન શકાય. ઘડીના છઠ્ઠા ભાગમાં પણ શું બને એવું કંઈ કહી ન શકાય નહીં. એટલા માટે અંતે તેમણે નિર્ણય કર્યો કે ના ભાઈ, મારે તો મારું જે દ્રવ્ય છે એ સર્વસ્વ મંડપ કરીને પ્રભુના કાર્યમાં વાપરવું છે. અને એટલા માટે પોતાના જે સંગી વૈષ્ણવ જે છે કલબાઈ, એની પાસે જઈ અને આ ગોકળભાઈ જે છે એ બધી વાત કરે છે. કલબાઈ પણ પ્રભુ સેવા પરાયણ છે, ભક્તિભાવથી એકદમ રંગાયેલા, અને ગોકળભાઈની જેવી વાત સાંભળે છે તેમાં એ વાત સાંભળતા જ એમનું હૃદય જે છે એ પુલકિત બની જાય છે.
અને કહે છે કે તમારા હૃદયમાં જે અલૌકિક મંગલ વિચારો ઉદ્ભવ્યા છે ને, એની પ્રેરણા એ પ્રભુએ જ આપેલી છે. પ્રભુની પ્રેરણા અનુસાર જ આ મનોરથ તમારા હૃદયમાં ઉપજ્યો છે. અને તો આવા સત્કાર્યમાં જરા પણ વિલંબ કરવો જોઈએ નહીં. આપણે આમ કહીએ ને કે કલ કરે સો આજ કરે, એટલે કાલે કરો એ આજે જ કરો એમ. એટલે કે આપણે અત્યારે જ એમ માનીએ કે કાલે રાખવું જ નથી, કાલ કોણે જોયું, આપણે આજે જ આ સત્કાર્યની શરૂઆત કરીએ. મનમાં અત્યંત ભાવ ઉદ્ભવવા લાગ્યો, એકદમ આનંદ તરબોળ બની ગયા. અને કલબાઈએ એની સાથે સાથે બીજી વિનંતી પણ કરી. શું કહ્યું કે જે અલૌકિક કાર્યનું આયોજન આપણે કરી રહ્યા છે ને, તો હું પણ આપના અલૌકિક કાર્યમાં થોડી સહભાગી બનવા માંગુ છું, તો આપ તે બાબતમાં સહમત થાવ તો એવી આજ્ઞા. મળેલ સંપત્તિનો સદુપયોગ સાથે ભગવદ વિનિયોગમાં થાય. એટલે કેટલો સુંદર વિચાર કે આ કલબાઈ જે છે એમની પાસે પણ સંપત્તિ ઘણી છે. એટલે ગોકળબાઈનો જ્યારે એ આવા વિચાર સાંભળે ને છે તો એની સાથે પોતે પણ વિનંતી કરે છે કે આપણે સાથે મળીને મંડપ કરીએ, કે મારી પાસે પણ સંપત્તિ છે અને એ સાથે મળીને ભગવદ કાર્યના વિનિયોગમાં આપણે આ સંપત્તિને એનો વિનિયોગ કરીએ, તો એવી મારી ઈચ્છા છે, તો તમે મને આજ્ઞા આપો કે આમાં સહભાગી હું થઈ શકું. આવો સુંદર વિચાર ભગવદ ભક્તોને પોતાની પ્રાપ્ત થયેલી સંપત્તિમાં ફક્ત એક જ અભિલાષા હોય છે કે પ્રભુ કૃપાથી થયેલ સંપત્તિનો સદુપયોગ ભગવદ કાર્યમાં વિનિયોગ થાય. એટલે કે જ્યારે આવા ભગવદ ભક્તો હોય તો એમની પાસે જે સંપત્તિ હોય ને ત્યારે એમના હૃદયમાં એવો જ વિચાર આવે કે આપણે પ્રભુના કાર્યમાં આને વાપરવું છે. અને આવો અલૌકિક પ્રસ્તાવ સાંભળી અને ગોકળભાઈ જે છે એ અલૌકિક આનંદમાં આવી જાય છે અને એમની વાતમાં સહમત થઈ જાય છે. અને આવી રીતે બધા જે બીજા ભગવત ભક્તો છે, જે ભગવદીજનો છે ગામમાં, ચોકી ગામમાં, એ સર્વેને પોતાના નિજ ગ્રહે બોલાવે છે. આપણે કોઈ પણ કાર્ય આપણા આ માર્ગની અંદર એવી મેળ આપણને બતાવવામાં આવે છે કે કોઈ પણ કાર્ય કરો તો પહેલાં જે ભગવદી હોય એની આજ્ઞા લેવી. તો અહીંયા તો પ્રભુનું કાર્ય માંડવાની વાત છે ને, અને એટલા માટે ચોકી ગામના જે જેટલા વૈષ્ણવો છે એ બધા વૈષ્ણવોને પોતાના નિજ ગ્રહે બોલાવે છે. ગોકળભાઈએ પધારેલા વૈષ્ણવનું યોગ્ય સન્માન કરી પધારેલા વૈષ્ણવ સમક્ષ મહામંડપ મહોત્સવ કરવાના પોતાના હૃદયમાં થયેલા ભાવની રજૂઆત કરી. એટલે કે સર્વ વૈષ્ણવ આવ્યા પહેલાં તો એમનું સન્માન કર્યું અને પોતાના હૃદયમાં જે મન મનોરથ ઉપજ્યો છે એની બધી વાત કરી અને એની સાથે કહ્યું કે આપ સર્વે તો પ્રભુશ્રીના લાડીલા છો. પ્રભુ સેવા પરાયણ અને પુષ્ટિ સંપ્રદાયમાં મર્મ સાથે અધિક ઉત્કંઠા ભાવનાવાળા છો. એટલે કે તમે તો શું છો, આપ સર્વે તો પ્રભુના લાડીલા છો અને એની સાથે સાથે પ્રભુની સેવામાં પરાયણ અને પુષ્ટિ સંપ્રદાયના મર્મને અધિક જાણવાવાળા છો. આપ શ્રી પ્રભુ પ્રેરણા અનુસાર અલૌકિક મંગલ કાર્યનું આયોજન કરી અમને પ્રાપ્ત થયેલ દિવ્ય દ્રવ્યનો 5% ભગવત કાર્યમાં વિનિયોગ કરાવવા કૃપા કરો. એટલે એમ કહે છે કે અમારી પાસે જે પણ સંપત્તિ છે એનો રંચક ઉપયોગ આ પ્રભુના કાર્યમાં થાય એવું તમે અમને કહો કે અમારા મનમાં એવો ભાવ છે, તો એટલા માટે તમે તો પ્રભુના લાડીલા છો, તો એવું કંઈક આયોજન કરી બતાવો કે આ સંપત્તિ જે છે એ ભગવત કાર્યના વિનિયોગમાં વપરાય. ત્યારે પધારેલા વૈષ્ણવો જે છે એ ગોકળભાઈ અને કલબાઈનો ઉપયુક્ત વિનંતી સાંભળીને અધિક પ્રસન્ન થઈ જાય છે. એટલે કે આવો ઉત્તમ વિચાર એ સાંભળીને સર્વ પ્રસન્ન થઈ જાય છે. અને પ્રત્યુત્તરમાં સર્વેસ્વે કહે છે કે આપ તો પોતે જ કેવા છો, પ્રભુ સેવા પરાયણ છો, અને એટલા માટે આજે તો ચોકી ગામના મહદ ભાગ્ય છે. કેમ કે મંડપ થવાનો, પ્રભુ પધારવાના, એના લાડીલા વૈષ્ણવ પધારવાના, તો એટલા માટે આ ગામ તો આજે મહદ ભાગ્ય હોય ત્યારે આવો કોઈક વિચાર થઈ શકે, જે આપને આવા અલૌકિક મંગલ કાર્યની પ્રભુએ પ્રેરણા કરી છે. તો હવે આપ સર્વ સત્વરે અલૌકિક મંગલ કાર્યના પ્રારંભ કરી પ્રભુના કૃપાપાત્ર લાડીલા ભગવત ભક્તોને નિજ ગૃહે પધરાવી આપના જીવનની સાર્થકતા સાથે આ ચોકી ગામના વૈષ્ણવોને પણ અલૌકિક દર્શન આનંદનો લાભ આપો. એટલે એમ કહે છે બધા વૈષ્ણવો સહમત થઈ જાય છે અને એમ કહે છે કે સારું, તો આપણે સર્વસ્વ જે વૈષ્ણવ છે એ બધાને બોલાવો, પ્રભુના લાડીલા ભગવત ભક્તોને બોલાવો અને એમની પાસે આપણે આ અલૌકિક કાર્યના મંડાણ કરીએ. અને એટલા માટે ઉપયુક્ત કાર્યની ભગવદીઓની સંમતિ મળતા જ શુભ દિવસ જોઈ નક્કી કરવામાં આવ્યું અને મહામંડપ મહોત્સવના કુમકુમ મંગલ પત્રિકા લખવા વૈષ્ણવોને નિજ ગ્રહે પધરાવી અલૌકિક મંગલ આયોજન કરવા વિનંતી કરી. અને એટલા માટે સર્વ ભગવત ભક્તો છે એ સર્વેને પોતાના ગ્રહે પધરાવા છે, પ્રભુને મંડપની પત્રિકા લખવી છે, કુમકુમ મંગલ પત્રિકા, અને એ પત્રિકા લખાવાની છે. પધારેલા ભગવત ભક્તોએ ગોકળભાઈ અને કલબાઈના ધન્ય ભાગની ઘણી જ સરાહના કરી. કેમ કે કેટલા ઉત્તમ ભાગ્ય કે પ્રભુએ આવો વિચાર આપ્યો અને એની સાથે સાથે એ મંગલ કાર્યની શરૂઆત થઈ રહી છે. પ્રભુએ કૃપા કરીને ત્યારે તો પ્રભુના કાર્યમાં એ સંપત્તિ વપરાય. અને એટલા માટે સર્વ એમના ભાગ્યની સરાહના કરવા લાગ્યા અને સર્વ કીર્તનિયાઓ ગામ ગામથી મંડળીઓ પધારી છે અને સર્વ કીર્તનિયાઓ જે છે એ કીર્તન કરી રહ્યા છે. આપણે ગાઈએ છીએ ને, પુષ્ટિ જન કરો પરિયાણ, આનંદ મન અતિ ઘણો, હે મહોત્સવ તણારે મંડાણ, મહોત્સવ તણા રે મંડાણ ઓછવ ઘરે આપણે. આવી રીતે આવા મહોત્સવના મંડાણ તરીકે પ્રભુને પત્રિકા લખાવાઈ રહી છે અને યુવતી વૃંદ પણ ઉચ્ચ સ્વરે ધોળ પદ બોલી અનેરો ઉત્સાહ ઉત્પન્ન કરવા લાગ્યા. વાતાવરણ તો મંગલમય બની રહ્યું છે. કેવું સુંદર! આપણે કલ્પના એમ મનમાં એને જોવાનો પ્રયત્ન કરીએ ને કે પ્રભુની પત્રિકા લખાઈ રહી છે, આ બાજુ વૈષ્ણવો જે છે એ જૂક બોલી રહ્યા છે, સમાજમાં મંડળીમાં કીર્તન સમાજ બોલી રહ્યા છે અને આ પદ ગાઈ રહ્યા છે, અને આ બાજુ એ કેસરના છાંટણાથી, કેસરની જે સાઈ છે એનાથી પ્રભુની પત્રિકા લખાઈ રહી છે, પ્રભુને આમંત્રણ અપાઈ રહ્યું છે. આવો ઉત્તમ રીતે મહામંડપની પત્રિકા લખાઈ અને આજે મહોત્સવ જે છે એની તિથિ સંવત 1747ના મંગલ પત્રિકા, સોરી, 1747ના ભાદરવા વદી ચૌદશનો નિર્ધાર કરવામાં આવે. એટલે કે પત્રિકાની અંદર આ જે ચૌદશની તિથિ જે છે એ નક્કી કરવામાં આવી. ચૌદશની તિથિ છે ભાદરવા વદી ચૌદશ અને સાલ છે 1747. એ દિવસે આ મંગલ મંડપ મનોરથ અહીંયા થવાનો છે એનો નિર્ધાર કરવામાં આવ્યો અને પ્રભુની ગગનભેદી જય બોલાવી મંગલ પત્રિકાઓ લખવાની શરૂઆત થઈ. એટલે કે ગગનભેદી, જાણે ચારો તરફ આખું ચોકી ગામ જે છે એ પ્રભુના નાદથી, જયકારથી ગુંજી રહ્યું છે, એવી રીતે આ મંગલ પત્રિકા લખાઈ. ગોકળભાઈ જે છે એ કલબાઈએ અલૌકિક કાર્યનો મંગલ પ્રારંભ કર્યો. ગામના વૈષ્ણવો ઘણા જ આનંદ અનુભવી રહ્યા છે. સાથે સાથે જેમનાથી જે સેવા બને તે સેવામાં તત્પર બની રહ્યા છે. રાત્રિના ગોકળભાઈના ઘરે ગામમાંથી વૈષ્ણવ વૃંદ પધારી ધોળ પદ ઉત્સાહ સહિત પ્રભુ ગુણાનુવાદ કરે છે. તો અનુભવી વૈષ્ણવ પત્રિકા ઉપરાંત વિનંતી પત્રો લખી રહે છે. સાથે યુવતી વૃંદ પણ સામગ્રી શુદ્ધ કરવાની સેવા કરી રહી છે. એટલે કે ગામમાં જેટલા પણ વૈષ્ણવો છે સર્વસ્વ મંડપ ક્યારે કોઈ એકલાથી ન થઈ શકે, જૂથ હોય તો થઈ શકે. અને અહીંયા પણ એવું છે, આખું ચોકીનું જે વૈષ્ણવ સમાજ છે, ગોકુળભાઈ એ જે છે, કલબાઈ છે, એમના ઘર ઉપર આવે છે અને સર્વસ્વ અલગ અલગ સેવા પોતાના નામે જે પોતાને ફાવે છે એ સેવા આપી રહ્યા છે. વૈષ્ણવો જે છે એ દરરોજ આ પત્રિકા લખાયા પછી પ્રભુને આમંત્રણ માટેના, પ્રભુને આવવા માટેના હરરોજ પદ બોલી રહ્યા છે. અને જે યુવતી વૃંદ છે એ સામગ્રી શુદ્ધની પત્રિકા કરી રહ્યા છે. કોઈ વૈષ્ણવો છે એ પત્રિકા લખવાની સેવા કરી રહ્યા છે. એમ અલગ અલગ સેવાઓ સર્વે વેચી લીધી છે.
ગોકળદાસભાઈએ શ્રી જમનેશ પ્રભુજી પર વિનંતી પત્ર લખી મહામંડપ મહોત્સવમાં પધારી ભગવત જનોને મનોરથ દર્શન કરી દર્શન આપી પરિપૂર્ણ કરે તેવા વિશેષ આગ્રહ સાથે લખી દાસના મન મનોરથ પૂર્ણ કરે એવી ઘણી ઘણી ભાતે વિનંતી લખી. એટલે ગોકળદાસભાઈએ પોતે આ જમનેશ મહાપ્રભુજી ત્યારે બિરાજતા હતા ભૂતલ ઉપર, અને એટલા માટે જમનેશ મહાપ્રભુજીને પોતે પત્ર લખે છે, વિનંતી પત્ર લખે છે કે પ્રભુ, આ મંડપ મહોત્સવ એ તમારો છે અને અહીંયા આવનારા બધા જે ભગવત ભક્તો છે, જે વૈષ્ણવો છે, એને તમારા દર્શનનો લાભ આપો, આ દાસના મનોરથ પૂર્ણ કરો એવી વિનંતી સાથે એ જમનેશ મહાપ્રભુજીને પત્ર લખે છે. સર્વ સ્થળોએ પત્રિકા સાથે વિનંતી પત્રો રવાના કરવામાં આવ્યા. એમ કહીએ ને કે નોતરિયા નવે ખંડ, નોતરિયા નવે ખંડ, કંકોતરી દસો દિશે, ધન ધન અદ કેરો રંગ, ધન ધન અદ કેરો રંગ, ઓછવ ઘરે આપણે. એટલે ચારો તરફ પત્રિકા નવે ખંડમાં જાણે પ્રભુને ચોકીના મંડપમાં પધરાવવા માટે વૈષ્ણવને પત્રિકા પહોંચી છે અને પ્રભુને પણ મનોહાર વિનંતી કરતો પત્ર આ ગોકળદાસભાઈએ લખીને મોકલ્યો છે. આવી રીતે શ્રી જમનેશ મહાપ્રભુજી ચોકી મહામંડપમાં પધારવાના છે તેવા સમાચાર વૈષ્ણવ વૃંદને મળતા સર્વ વૈષ્ણવના આનંદની સીમા રહી નહીં. એટલે પ્રભુને વિનંતી પત્ર લખ્યો અને સર્વને જ્યારે ખબર પડી કે પ્રભુ શ્રી જમનેશ મહાપ્રભુજી પોતે પધારવાના છે ત્યારે વૈષ્ણવના આનંદની સીમા રહી નહીં. દરેક સ્થળેથી વૈષ્ણવો મંડપ દિનની પ્રતીક્ષા કરવા લાગેલા. જેને જેને પત્રિકા મળી, જેને જાણ થઈ, એ સર્વ આ મંડપ દિનની રાહ જોવા લાગ્યા કે ક્યારે આ મંડપ આવે. શ્રી જમનેશ મહાપ્રભુજીએ બતાવેલા હોવાથી શ્રી જમનેશ મહાપ્રભુજીના દર્શનનો અલભ્ય લાભ અને ભગવત ભક્તોના મિલનની અપૂર્વ લાભ પ્રાપ્ત કરવાની વૈષ્ણવોમાં આતુરતા વધવા લાગી. એટલે પ્રભુ શ્રી જમનેશ મહાપ્રભુજીને બોલાવેલા છે અને જમનેશ મહાપ્રભુજી પોતે પધારીને દર્શનનો અતુલ્ય લાભ આપવાના છે અને એટલા માટે ભગવત જે વૈષ્ણવો જે છે, ભગવત ભક્તો છે, એની આતુરતા વધી રહી છે. મંગલ દિવસો પસાર થતા વાર ન લાગે. સારા દિવસો હોય ને જલ્દી જતા રહે, દુઃખના દિવસો ન જાય પણ સુખના દિવસો જલ્દી જતા રહે. એમ કે ક્યાં સમય વહી જાય છે. અને અહીંયા પણ એવું છે, એ આતુરતાની સાથે વૈષ્ણવો જે રાહ જોઈ રહ્યા છે એ આતુરતાથી જોઈ રહ્યા છે અને મંગલ દિવસો જાણે એક પળવારમાં વીતી ગયા. અને એવી રીતે આવતીકાલે સામૈયાનો દિવસ છે.
અને શ્રી પ્રભુજીના અંગીકૃત ભગવત ભક્તો શ્રી હરબાઈબા, રાઘવજી જાની, ગોકુલદાસ, શામળદાસ, બાલકૃષ્ણબાઈ જુનાગઢવાળા અને અનન્ય ભગવત ભક્તો સામૈયાના આગળના દિવસે જ ગોકળદાસભાઈ કલબાઈની વિનંતી પધારેલા છે. એટલા માટે આગળના દિવસે જ પ્રભુજીના અનિલ લાડીલા વૈષ્ણવો જે છે, હરબાઈબા, રાઘવજી જાની, ગોકુલદાસ એવા અનન્ય વૈષ્ણવો જે છે, અધિક વૈષ્ણવો, એ સર્વસ્વ એ આગલા દિવસે જ ત્યાં આગળ પધારી ગયા. બધા વૈષ્ણવો આવ્યા છે. આજે ભાદરવા વદ તેરસનો દિન, ચોકીમાં જાણે સોનાનો સૂર્ય ઉદિત હોય તેવું દ્રશ્યમાન થઈ રહ્યું છે કે તેરસનો દિવસ છે, એટલો ભાગ્યશાળી આ ચોકીની જમીન થવાની છે કે પ્રભુ પોતે પધારવાના છે. સામૈયાનો દિવસ અને જાણે કે સોનાનો સૂર્ય ઉગ્યો છે. ગામમાં રહેતા વૈષ્ણવ સમુદાય તથા ગામના અન્ય અન્ય માણસો આનંદનો પાર નથી. ગામની અંદર દ્વારે દ્વારે આસોપાલવના તોરણ છે, એટલે ગામ તો જાણે પ્રભુજી પધારવાના છે એટલે એ ચારો તરફ સજાવીને રાખ્યું છે. આસોપાલવના તોરણ બંધાવી રહ્યા છે, ધજા પતાકાથી શોભાયમાન કરવામાં આવે છે. શેરીઓ શેરીઓ જે છે એ સર્વસ્વ ધજા પતાકા દ્વારા શણગારવામાં આવી છે. સાથે સાથે કેળના સ્તંભોની કમાનો બનાવી શોભામાં વિશેષ વધારેલો કરેલો, એટલે કે કેળના સ્તંભ, આપણે એમ કેળના મોટા પાન હોય એના જાણે સ્તંભ બનાવ્યા છે અને એનાથી અધિક શોભા વધારવામાં આવી છે. આંગણામાં કુમકુમના સાથિયા પૂરી ઉત્સવનો આનંદ વ્યક્ત કરવામાં આવે છે, એટલે કે આંગણામાં એ કુમકુમના સાથિયા પૂરવામાં આવ્યા છે. અત્યારે ચોકી ગામ શ્રીમદ ગોકુલ સમાન બની ગયું, એટલે જાણે ચોકી જે છે એ પોતે ગોકુલ સમાન બની ગયું છે. જમનેશ મહાપ્રભુજી ભગવત ભક્તોના અધિકાધિક આમંત્રણથી પોતાના જૂથ સહિત ચોકી પહોંચ્યા. એટલે કે જમનેશ મહાપ્રભુજી પણ એમના જૂથ સહિત, કારણ કે વિનંતી હતી ને ભાવથી, અને એટલા માટે પ્રભુ કેમ ન પધારે, એમ જમનેશ મહાપ્રભુજી એમના જૂથ સહિત પધાર્યા છે. શ્રી મહારાજ પધાર્યાની વધાઈ મળતા જ ગોકુળદાસ અને કલબાઈ તથા ગામના વૈષ્ણવો અતિ ઉત્સાહનું વાતાવરણ દ્રષ્ટિગોચર થવા લાગ્યું. જેવી જાણ થઈ કે પ્રભુ પધારે છે ત્યારે ગોકુળદાસ અને કલાબાઈ જે છે અધિક આનંદમાં આવી જાય છે. આજે સામૈયાનો મંગલ દિવસ હોવાથી પ્રભાતમાં આગળના દિવસે પધારેલા ભગવત ભક્તો જેવા કે હરબાઈબા, રાઘવજી જાની, ગોકુલદાસ, કલાબાઈ તથા બીજા ભગવત ભક્તો મંડપ ખડો કરવામાં અપરસમાં નાઈ, એટલે મંડપ ખડો કરવાની વિધિ શરૂ થઈ છે. એટલે સવારમાં વહેલા બ્રહ્મ મુહૂર્તમાં, આપણે એમ કહીએ કે 4 વાગે બ્રહ્મ મુહૂર્તની અંદર આજે આગળના દિવસે વૈષ્ણવો જે પધાર્યા છે, પ્રભુના લાડીલા હરબાઈબા, રાઘવજી, જાની, કૃષ્ણદાસ, એ સર્વ વૈષ્ણવ અપરસમાં નાહી અને પુષ્ટિ માર્ગની મેળ અનુસાર, એટલે કે સ્તંભ, આપણે કલ્પના આમ મનથી જોઈએ કે એક સ્તંભ ખડો કરવામાં આવે છે, એ સ્તંભને સ્નાન કરાવવામાં આવે છે, કળશ ભરવામાં આવે છે, દોર વીંટવામાં આવે છે, એવી અનેક પુષ્ટિ માર્ગની જે મેળ છે એ પ્રમાણે એ વિધિ થઈ રહી છે અને ગુણાનુવાદ થઈ રહ્યા છે. પ્રભુના સ્ત્રોત, ક્ષીરાબ્ધિ સ્ત્રોત, રસાબ્ધિ સ્ત્રોત, ગોપાલાષ્ટક, ગોપેન્દ્રાષ્ટક, એમ સર્વસ્વ જે પાઠ છે ઉચ્ચ સ્વરે ઉચ્ચાર કરી રહ્યા છે. પ્રભુજીને અનેક ભાંતિ વિનંતી કરી રહ્યા છે. ભગવત ભક્તોના મનોરથ પૂર્ણ કરવા ઉચ્ચ સ્વરે જય બોલાવી મંડપ સ્થળો કરવામાં આવે છે. એટલે કે ઉચ્ચ સ્તરે આ બધી વિધિ થઈ રહી છે અને સ્તંભને ખડો કરવાની વાત છે. ચારો તરફ દોરડા પાથરેલા છે અને એના જે ભગવત ભક્તો છે પ્રભુશ્રીનો એક નાદે એ જય બોલાવે છે, ગુંજારવ થાય છે. અને તે સમયે જાણે પ્રભુ ઊભા થતા હોય ને, તમે મંડપ ખડો થાવ ને એના દર્શન કરો ને તો એમ તમને ખ્યાલ આવે કે એમ જાણે જાણે પ્રભુ પોતે આમ હાથ આમ હલાવતા ઊભા નથી થતા. અને એવી રીતે અહીંયા પણ જે આ મંડપ છે એવી રીતે એ બ્રહ્મ મુહૂર્તની અંદર ખડો થઈ રહ્યો છે. ત્યારબાદ પદનું પંચામૃત તથા કેસર સ્નાન માર્ગની મેળ અનુસાર મનોરથીએ કરાવ્યા અને સ્તંભ થયો ખડો થયા બાદ એ પ્રભુશ્રી જાણે પોતે એ સ્તંભમાં આવિર્ભાવ થયો અને એટલા માટે પ્રભુશ્રીને પંચામૃત અને કેસર સ્નાન મેળ પ્રમાણે જે છે એ આ ગોકળદાસભાઈ અને કલાબાઈ પ્રભુશ્રીને કરાવી રહ્યા છે. આજે આપણે આટલું જ રાખીએ. હવે આગળ એ પ્રભુશ્રી પધાર્યા એમના વૈષ્ણવોના સામૈયા એ સર્વસ્વ આપણે આવતી વખતે જોઈશું. અહીંયા મારી વાણીને હું વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના પણ દાસ જાણી ને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવોને મારા Jay Shri gopal.